આવજે આવજે મારી.
કે બોલો બોલો મારી બાલોની ચહેર આવો. આવજે મારી શેખપુરની ઓ વાજે આવો, આવો મારું ભૂષાનું ભાથું આવો. ચહેર તું બેહી હોય તો કોઈ દાડો પાછું ખાવાની વેળા ના આવે. મારી બાલોની ચહેર બેહી હોય તો ખૂણામાં બેહવાનો દાડો ના આવે. તમે વડનગરના જીજે તુમાં સજન સીધો નો મારા મારી માધુરી તમે પાલણમાં લો. ઘડીક ભમરો મારો માચે હર રમવા, ઘડીક ભમરો મારો માચે હર રમવા આવો. દિલના ધબકારે માં લેરે ને શેરે માં, દિલના ધબકારે માં લેરે ને શેરે માં, ઘડીક માલણ માલો માં, ઘડીક ભમરો મારો. ભાઈ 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 ભાઈ. વસંત પંચમીનો દાડો આવવા નાગરી કઈ શેખપુરમાં મારા મઢમાં આવું લ્યા. વડનગરથી હેડું એટલે પેલું લીમડી આવા, ઈથી લેફ્ટ સાઈડ ગાડી વાળું એટલે મારી ચેહર મઢડો આવો. હા મનીષભાઈ.
ખમા તને તારું મારે મા મા જે
વાહ.
હિતેશ એ સફાના ભક્તો,
મા મા
હું બાલુની ચેહર છું.
ખમા તને
લલિત ભુવા, તે પટેલ પ્રવીણભાઈ, ભરતભાઈ, વિનોદભાઈ, પપ્પુભાઈ, કુમાભાઈ, પ્રમોદભાઈ, દેશભાઈ, એ અઢારે અલંગારો,
જે જે મા મા
હું મળતોલી ચેહર છું ભાઈ.
જે
આ મારા નોમનું ગવાય છે.
ખમા તને.
હું ગાયોની માતા છું ભાઈ. તે પાછું એક તો કેવું ભૂલી ગઈ તો ખોટું લાગે. સાઉન્ડ વાળો, વાટકેર વાળો, પેટ વાળો નીચે જ ગવી ગયો. અને મીડિયા વાળા હું મજા ભાઈ. અને પાછું બીજું કેવું ભૂલી જઈ, ભુવાના ગ્રુપનું ભાઈ.
બોલો બોલો માં.
એ ભાવારો
મા મા
મો બાલોની ચેહર છું ભાઈ.
મા
તે
છે છે
અમારે ચેહરના નોમની ગયા છે ભાઈ.
મા મા
પાછું વિનોદભાઈ બીજું કેવું ભૂલી જઈએ.
બોલો બોલો માં.
બેહનારોને મજા, ઉભાવાળો ડબલ મજા, પાછળ વાળો ત્રણ ગણી મજા, અને જે ઘરી બે ઘરી આવીને ઊંઘવા ગયા છો ને ચાર ગણી મજા ભાઈ.
જે તમારી
હા ભાઈ, બાપુ તના.
ભાઈ તે તારું ગાયનું ગરપણ નહીં જવા દો.
માં
વિનોદભાઈ, ભરતભાઈ, હું તમારી માતા છું ભાઈ.
જે જે બોલ
તે આ તેત્રી રાજી ભાઈ,
ખમા તને
આ ગાદીએ જે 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 દેવીઓ ધોરવાવ છે, રતી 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 મેલી જવાની.
જે જે માં જે તમારી
પાછું હમી હોતે લાખનું, અડધી રાતી 1.25 લાખનું.
ખમા તને.
હવે હવાનો દાડો વગર જેટલી દેવીઓ આ ગાદીએ ધૂણીએ છીએ અમે એ ફેરી કરી અને હવારે 1.25 કરોડનું નોંધાવા જવાનું છે ભાઈ.
જે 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 બોલ.
અન દ્વારકાની દધાઈ તો લખાઈ ઘેરમાં વળીએ દિનેશભાઈ, તમો બાલુની ચેહર છું, મારા જોડે નવ નાથ વગન ગુરુ છું ભાઈ.
ખમા.
ઢોલી તારો વગાડવું છે, હિતેશનું ગાવું છે અને મારી સભાનો હુંકારો આલવો છે ને મારે ચેહરને ખભા કેવી છે ભાઈ.
જે તારી.
તે ચિંતા કરશો નહીં હો મારા ભયા, મારા નોમને પહેરી છે ભરતભાઈ.
મા મા.
મારા નોમની પરસા લાડુ ખવરાઈ ગયા.
જ્યા જ્યા.
તે રહોર એવી ઓર રાશી કમ્પ્લીટ ત્રણ પતરાનો વધાર્યો હશે ભાઈ.
મા મા.
જેમ જેમ લો એમ એમ મારા દેવના નોમનો વધારો છે ભાઈ.
વધારો વધારો.
અને કીરી મકોરાથી મોડી અને પુણેના ઢગ થઈ ગયા ભાઈ.
મા મા.
આવું મારું ચેહરનું કહેવું છે, હું શેખપુરની ચેહર આવું બોલું છું ભાઈ.
મા.
તે મીડિયા વાળા તારા કેમેરામાં કેદ થાય ના થાય, પણ મારી ચેહરની ઓખમાં તો વસ્તી કેદ થઈ ગઈ છે ભાઈ.
જે જે.
તે પણ તને ઘણી ખમા કેવી પર હો ભાઈ, કારણ કે તું એકે પગે ઉભો છે.
મા મા. જે તારી ભાઈ.
હા, આ એકે પગેનું વર્તન મારી ચોમણ કારકામું ચેહર વનવટી સિકોતર ગોગો ભેળો થઈને નોલીએ તો ચેહર બોલું છું ભાઈ.
મા
પાછું એટલે જ બીજું આ જેટલી દેવીઓ પાછું તમને નહીં ખબર હોય.
મા.
આ મોનો તો આશી મળી જઈ મળીએ જઈ, પણ હવારે ત્રણ જણો તો પહેલા આશી ભરે, મંડપ વાળો, સાઉન્ડ વાળો, ગવૈયો, ડહોરા વાળો, એને તો હવારે મળી જ ગઈ ભાઈ.
મા મા. હા, વાચી વાત માં.
હા તો ખોટું છે વિનોદભાઈ.
મા મા.
તે આવું મારું ચેહરનું કહેવું છે, બાલુની ચેહર ભાઈ.
જે જે.
તે ભોણે પિયારે ખૂબ મજા મારા ચેહરનારો.
અલ્યા.